નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પૌરાણિક ધનેશ્વર મંદિરના વિવાદને લઈને કોઈ પગલાં ન લેવાતા અખિલ ભારતીય સંત સમિતિ નર્મદાના સાધુ સદાનંદ મહારાજ આત્મવિલોપનની ચિઠ્ઠી લઈને ગુમ થયા છે. નાંદોદ તાલુકાના બાંગરોલ ગામના ધનેશ્વર મહાદેવ મંદિરના સદાનંદ મહારાજ આત્મવિલોપનની ચિઠ્ઠી લખી ક્યાંક ગુમ થઈ જતા પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી મંદિર અને આશ્રમની મિલકતોને લઈ સાધુઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે અને થોડા સમય પહેલા ધનેશ્વર મહાદેવ મંદિર નજીક મારામારીની ઘટના બનતા ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ત્યારે સદાનંદ મહારાજ આત્મવિલોપનની ચિઠ્ઠી લખી લાપતા થઈ જતા આખા મામલામાં નવો વળાંક આવ્યો છે. સદાનંદ મહારાજ થોડા દિવસોથી પોતાના આશ્રમ પર નહીં, પરંતુ ગરુડેશ્વર તાલુકાના બોરિયા ગામ ખાતે આવેલી પિન્ટુલાલા વિદ્યા મંદિર સ્કૂલમાં રહેતા હતા. તેઓ 5 માર્ચ 2025ના દિવસે સવારના 6 વાગ્યાની આસપાસ પિન્ટુલાલા સ્કૂલથી કોઈને પણ કંઈ કહ્યા વગર તેમની રૂમમાં એક કોરા કાગળ પર લાલ બોલપેનથી આત્મવિલોપન કરવા અંગેની ચિઠ્ઠી લખી મૂકી પોતે ક્યાંક જતા રહ્યા છે.
ધનેશ્વર મહાદેવ, માંગરોળ, જિલ્લો નર્મદા. છેલ્લા 25 વર્ષથી હું આ આશ્રમમાં રહું છું. મારું પોતાનું ગૃહસ્થાન છે, હું નિવાસ કરું છું, જે પંચાયતે ઓન રેકોર્ડ છે. મને છેલ્લા ઘણા સમયથી માનસિક રીતે ત્રાસ આપવામાં આવે છે. દિવ્યધામના જ્યોતિમયાનંદ અને જાનકીદાસ પરિવાર મને ખૂબ જ માનસિક રીતે ત્રાસ આપવામાં આવે છે, અનેક રીતે બદનામ કરવામાં આવે છે, જેથી હું કંટાળીને આજે સુસાઇડ કરવાની મારી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ન્યાયપાલિકા પાસે અનેક સમય મેં ન્યાયની ભીખ માગી, પરંતુ મને આજ સુધી ન્યાય મળ્યો નથી, કારણ કે મારી પાસે સત્તા નથી, સંપત્તિ નથી. અને સત્તા અને સંપત્તિ ન હોય તો ન્યાય મળવો ખૂબ મુશ્કેલ છે. ત્યારે આજે મારે વિવશ થઈને મારે નર્મદા કેનાલની અંદર આત્મવિલોપન કરવા માટે હું વિવશ બન્યો છું. જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા અધિકારી બધી જ ઘટનાઓ જાણે છે કે જાનકીદાસ ગેરકાયદેસર છે, ગેરકાયદેસર કબજો કરીને ધર્મક્ષેત્રની અંદર અશાંતિ ફેલાવે છે, ખોટા પોલીસ કેસ કરીને લોકોને પ્રતાડિત કરે છે, પરેશાન કરે છે. સ્થાનિક લોકો દર્શન કરવા આવતા ડરે છે. આજે પ્રાચીન મંદિરની અંદર કોઈ દર્શન કરવા આવી શકતું નથી, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા 2 મહિનાથી પોલીસ પ્રોટેક્શન છે, પરંતુ પ્રશ્નનું નિરાકરણ થયું નથી, કારણ કે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ આ બાબતની અંદર આત્મચિંતન કરતા નથી. આજે એક વ્યક્તિનો આત્મવિલોપન કરવાની નોબત આવે, પરંતુ જિલ્લા વહીવટી પ્રશાસન આ બાબતની અંદર ગંભીરતા નોંધ ન લે એ ખરેખર દુર્ભાગ્ય છે. આ ગુજરાતની આપણી હિન્દુવાદી સરકાર, કેન્દ્રમાં આપણી હિન્દુવાદી સરકાર, છતાં મારા જેવા અનેક સંતોએ ન્યાયની ભીખ માગવા માટે વિવશ બન્યા છે. હું છેલ્લા 22 વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહ્યો છું. ગામડે ગામડે સત્તાના વિજય માટે હું ગામડે ગામડે પ્રચાર પ્રસાર કર્યું છે, પરંતુ આજે મને ખુદને ન્યાય નથી મળતો. મારી સરકાર છે, મારું પ્રશાસન છે, છતાં હું ન્યાયની ભીખ માગી રહ્યો છું, મને ન્યાય મળતો નથી. જેથી હું વિવશ બનીને આજે આત્મવિલોપન કરવા માટે વિવશ બન્યો છે. કંટાળી ગયો છું, પરેશાન છું, કારણ કે હું આર્થિક રીતે ખૂબ જ પરેશાન છું. હું ઇજ્જતનો માર્યો આજે કંટાળીને નર્મદા કેનાલની અંદર આત્મવિલોપન કરી રહ્યો છું. અને જિલ્લા વહીવટી પ્રશાસનને મારી વિનંતી છે કે જ્યોતિમયાનંદ અને જાનકીદાસ પરિવારને કડકમાં કડક કાર્યવાહી થઈ, આ જીવન સજા થવી જોઈએ, જેથી ધર્મ ક્ષેત્રની અંદર અશાંતિ ફેલાવતા, ગામની અંદર અશાંતિ ફેલાવતા, ગરીબ લોકોને પરેશાન કરતા વ્યક્તિઓને કડકમાં કડક કાર્યવાહી કરશે એવી મારી પ્રશાસનને નમ્ર વિનંતી છે. આશા અપેક્ષા રાખું છું કે પ્રશાસન ખૂબ જ કડક કાર્યવાહી કરશે અને આ વ્યક્તિઓને કડક સજા થશે. નમસ્તે, નર્મદે હર. સદાનંદજી મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિ જિલ્લા પ્રમુખ, નર્મદે હર.
ગોપાલપુરા રહેતા પિન્ટુલાલા વિદ્યા મંદિર સ્કૂલના સંચાલક યશપાલસિંહ ગોહિલે ગરુડેશ્વર પોલીસને જાણ કરતા પોલીસે સદાનંદ મહારાજને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. જોકે એમણે સોશિયલ મીડિયામાં પોતાની વેદનાની પ્રતિક્રિયા સેન્ડ કરી છે. અખિલ ભારતીય સંત સમિતિ નર્મદાના સાધુ સદાનંદ મહારાજ આત્મવિલોપનની ચિઠ્ઠી લઈને ગુમ થઈ જતા નર્મદા પોલીસે તપાસ અને શોધખોળ આદરી છે, જે અંગે હવે વધુ પૂછપરછ હાથ ધરી છે.
તો આ માંગરોળમાં જે ધનેશ્વર મંદિર આવેલું છે ત્યાં સદાનંદ મહારાજ પહેલાં હતા, કે જેઓ ત્યાં અન્ય એક મહારાજ આવતા તેમના વચ્ચે વિવાદ થયેલો હતો. તો ગઈકાલે પિન્ટુલાલ સ્કૂલના જે ચાલકો છે, સંચાલકો છે, તેમના તરફથી સવારે જોતા તેઓ પોતાના રૂમમાં હાજર નહોતા, એટલે તેઓએ ગરુડેશ્વર પોલીસ સ્ટેશનમાં આવીને એમની જાણવા જોગ, ગુમ જાણવા જોગ ફરિયાદ આપેલી છે કે તેઓ સવારથી મળી આવેલ નથી. એટલે પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે કે તેઓ ક્યાં ગયા છે.
સાહેબ, ખાસ કરીને એમને જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે ને, એમને ચિઠ્ઠી પણ લખી હોવાની વાત છે, એ બાબતે કઈ દિશામાં?
હા, એટલે પોલીસ આજે ગુમ જાણવા જોગની જે દિશામાં તપાસ કરી રહી છે એમાં અમે જે સીસીટીવી ફૂટેજ છે અથવા એમના જે પણ પરિચિત લોકો હતા, તેમને જે પણ જાણતા હતા એ તમામ લોકોની પૂછપરછ, સીસીટીવીના ફૂટેજ પરથી અમે વધુ તપાસ અને સોશિયલ મીડિયાના કોઈ વિડીયો કે કોઈ પણ અન્ય પુરાવા મળશે તો તમામ દિશામાં પોલીસ આમાં તપાસ કરી રહી છે.
એમનો વિવાદ શું છે જે મંદિરમાં કોણ નવા આવી ગયા છે?
એમનો વિવાદ છે અમારા ગરુડેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તારનો નથી, પરંતુ એ રાજપીપળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે મંદિર આવેલું છે તેમાં અગાઉ એ સંભાળતા હતા મંદિર, ત્યારબાદ બીજા એક સંત આવ્યા તો બંને સંત વચ્ચેનો એક વિવાદ ઉત્પન્ન થયો હતો અને એના કારણે તેઓ ત્યાંથી શિફ્ટ થઈને એક બોરિયા ગામની સ્કૂલ છે ત્યાં રહેવા ચાલ્યા ગયા હતા. તો આ વિવાદ પછી એ ત્યાં જ રહેતા હતા ઘણા સમયથી અને ત્યારબાદ એ ગુમ થયા છે. એ માંગરોળમાં આવેલ જે ધનેશ્વર મંદિર છે ત્યાં આ સંત પહેલાં રહેતા હતા. ત્યારબાદ બીજા એક અંદર અંદર એમના બીજા પણ સંત હતા, એમની સાથે વિવાદ થતા તેઓ પહેલાં ત્યાં આશ્રમની બાજુમાં જ થોડા સમય રહ્યા અને થોડા દિવસથી તેઓ અહીંયા ગરુડેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોરિયા ગામ છે ત્યાં આવીને રહેતા હતા અને ત્યાંથી જ ગઈકાલે તેઓ ક્યાંક ચાલ્યા ગયા છે, ગુમ થયા છે, જેની તપાસ પોલીસ કરી રહી છે. તપાસમાં આપણે જે ગુમ જાણવા જોગું અમે પ્રાથમિક એમને છેલ્લું એમનું લોકેશન ક્યાં હતું, સીસીટીવી ફૂટેજમાં ક્યાં દેખાઈ રહ્યા છે, એમને જે જે વ્યક્તિઓ પરિચિત હતા તેમની પૂછપરછ ચાલી રહી છે. એટલે તમામ પાસાઓ આવરી લઈ અમે આ દિશામાં તપાસ કરી રહ્યા છીએ.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.